મિત્રો, બૌદ્ધ લોકો જ્યારે જ્યારે ભેગા થાય ને અથવા તો વિશાળ સંખ્યામાં ગેધરિંગ હોય તો તમે જોજો ને તો શિસ્ત એમાં તમને જોવા મળશે. એક ઉડીને આંખે તમને આંખે વળગે એવું એક બાબત છે. અન્ય ધર્મોની તુલના તમે કરો, ખાસ કરીને ભારતની અંદર જે આપણા હિન્દુ ધર્મના મોટા મોટા તહેવારો હોય, પછી કુંભ મેળા હોય કે કોઈ પણ જગ્યાએ જેમાં લાખો લોકો ભેગા થતા હોય, તો એવી રીતે બૌદ્ધ લોકો જ્યારે ભેગા થતા હોય ને ત્યારે એમાં એટલી બધી શિસ્ત જોવા મળે છે તો આપણને ખૂબ આનંદ આવે. અને જે લોકો ભાગ લેતા હોય એમાં એ લોકો તો ક્યાંય હેરાન નહીં થતા હોય, તમને એવું જોવા નહીં મળે. દાખલા તરીકે આપણે એના થોડાક નમૂના જોઈએ ને તો તમે જુઓ ને તો તમારી સામે જ છે. ઊભા હોય તો બધા આમ વ્યવસ્થિત બેઠા હોય તો શિસ્તબદ્ધ તમને દેખાય. એ જોવાથી જ તમને આંખને ગમે, ક્યાંય ભાગમ ભાગી દોડાદોડી ન હોય. આપણે નજર સામે જોઈએ ને તો આપણને, અને બધાના કપડાં કેટલા વ્યવસ્થિત પહેર્યા હોય, બૌદ્ધ સાધુ હોય કે બૌદ્ધ ભંતે હોય કે બૌદ્ધ ભિક્ષુ હોય કે બૌદ્ધ ભિક્ષુણી હોય, તમે જો ને તો ક્યાંય કોઈ આમ નાગાપુગા દોડતા હોય ને ક્યાંય ત્રિશૂળ લઈને કે ભાલા લઈને કે કોકની પાછળ પડતા હોય અને આશીર્વાદ આપવા લાઈન લગાવીને બધા લોકો અથવા તો પૈસાની માગણી કરતા હોય, એવું જોવા નહીં મળે. એટલી બધી શિસ્ત હશે ને તો ભારતનો જ હિન્દુ ધર્મનો જે લોકો કહે છે ને, હિન્દુ કટ્ટર હિન્દુ હોય ને એ તો એમ કહે ને કે ભાઈ બુદ્ધ છે વિષ્ણુના અવતાર છે, છેલ્લા અવતાર. ખુદ Gautam buddha ના પાડે છે, એ કહીને ગયા છે કે હું કોઈ અવતાર નથી, તમારી જેમ જ માણસ છું. ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરે પણ એમને 22 પ્રતિજ્ઞામાં સ્પષ્ટ કહી દીધું કે એ હું ભગવાન બુદ્ધને વિષ્ણુનો અવતાર માનીશ નહીં. એ 22 પ્રતિજ્ઞાઓની એક પ્રતિજ્ઞા એ છે. પરંતુ જે હિન્દુ ધર્મના શાસ્ત્રોમાં બુદ્ધને વિષ્ણુના અવતાર લખ્યા છે, તો બૌદ્ધ લોકોની આ શિસ્ત ઉપરથી કેમ એ પ્રેરણા લેવું જેવું છે દરેકને. તમે જો તો કેટલા શાંતિથી બધા બેઠા હોય છે, નયન રમ્ય દ્રશ્ય તમને લાગશે. એની વર્તન, એની વાણી, એના કપડાં, એના જે ચીવર હોય એ નજર સામે જોઈને તો આપણને દેખાય. લાખોની સંખ્યામાં ભેગા થાય તો પણ તમે જો ને તો એ શિસ્ત જ હશે.
આ તમારી નજર સામે તમને દેખાય છે. એના જે ઉપાસકો છે, બૌદ્ધ ભિક્ષુઓ, ભંતે તો બરોબર છે, પણ જે ઉપાસકો છે ને એ પણ તમને જુઓ ને તો ક્યાંય દોડાદોડી કરી અથવા તો આમ નદી નાળામાં ડૂબકા મારવાની ઉતાવળ કરતા હોય તમને ક્યાંય જોવા નહીં મળે. એવા સંસ્કાર જ એવા છે બૌદ્ધ ધર્મના કે તમે જુઓ ને તો તમે ભાગ્યે જ બૌદ્ધ લોકો ભેગા થતા હોય અને ભીડ થઈ હોય અને કચરાઈને કોઈ મરતા હોય એવું કે તમને લગભગ આમ ભાગ્યે જ તમને સાંભળવા મળશે. આપણા ધ્યાનમાં તો ક્યાંય એવું નથી કે પછી કંઈ એક્સિડન્ટ કોઈ થયો હોય, આખી અલગ વાત છે, પરંતુ તમે જુઓ ને તો કેટલા લોકો ભેગા થયા હશે.
อะระหังสัมมาสัมพุทโธภะคะวา พระผู้มีพระภาคเจ้า เป็นพระอรหันต์ดับเพลิงกิเลสเพลิงทุกข์สิ้นเชิง ตรัสรู้ชอบได้โดยพระองค์เอง พุทธังภะคะวันตัง